આ મારી ઓળખી મોનની મગફળીઓ તો સારી છે. હવે મને સારું છે ને, એક પણ મારો બેટો તેમાં ટાઈમ એક તો હા બેટા તેમાં ધોળા દાડે વાયર મન ના ભણાણો. અને એમાં અધુરામ પૂરું તો ઝાટકો ચાલુ હોત ને, મારા બાપની શોગન પરખી વગર પાણે જતા રહો ભગવાનના ખરી. અને એક તો કાયમ દાડો ઉગન પગથરા તોડવા. અલ્યા કંટિયા તો બાપડા ચેટલા ચેટલા હેડતા, 25 25 30 30 કિલોમીટર હેડતા. અને અમારે અત્યારે તો 2 કિલોમીટર હેડવું કાઠું પડે છે. થાચી ગયા થાચી આમાં આમાં તો મારા બેટા એક તો સાધન હોય તો હાચીને જાય, પણ અહીં ક્યાં પરખાઈને આવડે છે. બાપ કોદરમાં કોક દાડો હાચું હોય તારે આવડે ને. ઓહો, ટીટી ટીટી વગાડતા હોય, બેહારતા નહીં મારા બેટા, તેમાં ટીટી ટીટી કરતા હોય. દોહન ફાડીને અહીંયા એમ નથી થતું કે થોડા ખુદી બેહારતા હતા ત્યાં તને વળે. ઓહો હો, તારી આ શું પડ્યું છે ત્યાં તો? મારું બેટું હીરો હોન્ડા કે શું કેવરાય બાઈક છે તો મારો બેટો તેમાં વાંચ્યાથી પડ્યું છે. મારું બેટું ત્યાં કોઈ દેખાતોય નથી. બંબો કરા ચલાવતા તો આવડતું નથી. દોરીને તો હેડા પાસે શીખશે અહીં તો બરોબર ને કોઈ જવું છે.
No, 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 no.
હા, પણ કશું હોતો નથી, હું આવી ગયો છું, બસ અડધમાં પહોંચી ગયો છું. પણ એની વાત નથી, તમે તારે એની ચિંતા મત કરશે. હું બાઇક લઈને જ આવરો છું, રસ્તામાં જ છું. ખાલી 10 મિનિટમાં હમણાં અહીંયા આવી ગયો, બરોબર? હા, તમે ચિંતા મત કરો. રેડી? હા, વાંધો નહીં એનો તો. તમે તારે એની ચિંતા મત કરો, હું ખાલી 10 જ મિનિટમાં આવી ગયો. એટલે હું ફોન કરું તમને હો, 2 મિનિટમાં. યા, બાઇક જાય ક્યાં હોયથી? હું તો મિલીને હું જો છું બાઇક. એટલે આ ફોનમાં ને ફોનમાં તો ગોટાળો વળાયા પરો, લોસા મારી મિલ્યા પરા છે. હવે હું મારે હવે પૂછવું કે ને અજાણ્યા ગોમમાં હું તો કોઈને ઓળખતો નહીં. ફોન કરવા જતી ટીના.
હા હલો, ક્યાં હતો? ઘરે હતો? હા તો તરત હું તને લોકેશન મેલું, જગ્યા ઉપર આવી જાતી. એટલે એ પડાપૂછ તું નથી કરે, હાલ હું કહું એટલું કર તું. તાર બાઈક ચોરી થઈ ગયું છે મારે. બસ મેં રોડ ઉપર પડ્યું તું, હું તને લોકેશન સેન્ડ કરું, એના ઉપર તું આવી જાય ફટાફટ. હા હા.
નસીબ ખુલ્લા પરા નસીબ આવતો નથી હવે તો કોઈ નથી આવતો. લાય ઉતાવળો હેડી ન થતો નહીં, વાતે સડી દો. આહા, હવે તો પરખાઈ ને ઉંમર ના અડી ગયા, થાક તો લાગ્યો, પરસ્યો પરસ્યો થઈ ગયો, પણ મદરે તો આવ્યું. કે છે ને કે થોડાક મથો ને તો કોક પૈસા ભેળાય થો, નકર તો મારા બેટા કહેવતમાં નથી વાપરી કે હેડે દાંતે બુથટ કઢાઈ લે હરું. જમાનો એવો હેડે છે, નાલાયક મારા બધા ઘણા હોય કઈ મજા પડી ગઈ છે. પરખાઈ તો બાઈક ભેળા થઈ ગયા, ક્યાં મથવું પડ્યું પરખાઈ. કે છે ને કે સોયલા બેઠા બેઠા તો કોઈ નથી મળતું. પનુતી તો વળી છે પણ આપણે કોઈ કહેવું નથી.
કકડું બાઈક તો દોરીને આવે છે. આ શોધીને લાવે છે, ઘરે તો બોડી બકરી જ નહીં, બાઈક દોરીને આવે છે, આવડતું તો છે નહીં. જવા જે પૂછવા જતી.
દોરી દોરીને તો થાચા. મારી બેટી અમે પનુતી આવે રહી ને આટલે ઊભો થઈ જાય છે.
પણ કે ચમ દોરીને આવ્યો છે લઈ?
અલ્યા દોરીને તો ઠીક લઈને આવ્યો છું, બાઈક તો મારા હાટુનું છે.
હે પણ કે તારા હીડીનું લાગે છે.
હા, અલ્યા મારા હાટુને પેટ્રોલ થઈ ગયું તું આપલ્યો, હાટુનું છે એમ નજર ઓછી બગાડો.
હા એ લુખવાડ કોઠા ચારનો હાઠું કર્યો.
અમે તો શું કોઠા રહ્યા, પણ તમે ક્યાં રાજાના ખોડે નવ રાણીઓ ભેળી કરી છે.
એક તો છે ને.
હવે એક તો અમે લાવશે ને, એક તો વાત કરો છો.
હે ડોશી મરી ગઈ, આઠું ને તો ભેગો મરી ગયો.
શું છે? એટલે હાટુન બાપડા નણ નણ બાળ પછુલા મારો છે.
હું કો તાર ડોશી મરી ગઈ, આઠું મરી ગયો હશે એટલે પૂછ્યું તો.
અમે તમારી સંદુડાની નેશા છે.
હે પણ કે
શું છે?
કોઈનું છોરીને તો નહીં લાવ્યું?
અલ્યા ચોરી નથી લાવ્યા ને, મારા હાટુનું છે. બાપડા પેટ્રોલ થઈ ગયું તો મને કે પરખાઈ તમે લઈને જો, હું ચાતન જો પર.
પણ કે હું આકો
હા, એટલે એ પનુતી ખસ ખસ હાંકવાન ક્યાં ફાડે છે, વાત કરે છે તાર.
તાર લુગડા તને ક્યાં આવડે છે?
આમાં તો શોખ ના આવડતું, વાત કરો છો. મારા હાટુનું છે, ચૂલા બીજન હાલ છે.
આઠું છે, તારા હેડીનું છે ને. આમ લોખા એમ એનું લાવી એની ઘોડી
શેટા ખો. હા શેટા
આંખમાં જીધું હતો.
હાંકવાની તો ના નથી, એક શરત ઉપર આલો હાંકવા.
શું શરત?
હું શું કહું છું?
હા.
તમારે એક પાછું રાખવાનું.
શું?
કોક પૂછે ને તો તમારે એમ કહેવાનું કે આ તો મારું છે.
હા, આમાં શું વાંધો છે?
મારું નામ ના બધું પાછું.
ચમ એટલે તારું નામ ના આપવું જોવે?
હવે હાંકતા હોય તમે અને મારું નામ ક્યાંથી આવે?
બાઈક કેનું?
બાઈક તો શોખ મારું રહ્યું, પણ હાકો કોણ?
ના ના પરખા, ડાલમાં કોઈ કાળો લાગે.
તો ડાલમાં કાળું હોય તો જતા રહો પાછા, કોઈ હાંકવું ના. તો બીજું તો શું થાય તાર?
મને તો લાગે આખો તો કાળો છે.
અમે તો શોખ કાળા રહ્યા, પણ હું શું કહું છું, મેં કીધું એમ કરો તો હાંકવા આવો, ન કે હડતા હેડો.
ના, મને નહીં આખું ભયા.
હા લ્યો.
હા.
હરખાઈ, આ તો મેં તમને ચમ એમ કીધું ખબર છે?
હા.
તમે ભાઈબંધના, આપણે ભાઈબંધને નાનપણના.
ભાઈ મન તો છે ને તાર.
તો પછી ભાઈબંધને આવું ના કરતા શું કહો છો? તમારું જ કોણ તારે?
આમ તો ભેગો હશે ને.
ભેળો ને ભેળો.
બસ તો હાચી લ્યો.
તમારે તો એમ જ ગણવાનું કે મારું જ છે, ખુદનું જ.
તો તો વાંધો નહીં હે તો આપણે બે.
નામ પાછું મારું ના બધું ક્યાંય.
તું એ હજી હીરો સવાલ લાવ્યો, નોમ મારું ના બધું આપણે બે ભેગા હોય.
પણ અલ્યા મિત્ર તમે, એટલે તમારે દાંચાવાળી રાખવાની. તમે તાર કોક પૂછે ને ગમે તે, તો તમારે એમ જ કહેવાનું કે પરખાઈનું નથી, સિતારો મારું છે. રેડી?
રેડી હડો.
જો આચી લે હેડો તાર.
પરખી કે બેસી તો ઉતરો ઉતરો, હવે નેથા ઉતરો, વાત કો.
રાજો. શું છે?
હમણાં તો તમે એમ કહેતા કે મારા આઠુને પેટ્રોલ થઈ ગયું તો કે મો લઈને આવ્યો છું. ધક્કો મારો હડો.
ઓય લ્યા મારા બેટા, તમે હલવી જાશે મો પાછા. મને કહેશું કે પેટ્રોલ નથી તો મારો દોયડો. લે હેડો
મારો ધક્કો હડો.
રાજો, તમે તાર ધક્કો ઘણા મારજો હો.